નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં ફરી એકવાર વરસાદી રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યું છે. આગાહી પ્રમાણે આજથી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે પાંચ ઓક્ટોબરની આસપાસ રાજ્યમાં વરસાદની શક્યતા છે. પાંચથી બાર ઓક્ટોબર વચ્ચે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં સાતથી બાર ઓક્ટોબર વચ્ચે હલચલ જોવા મળશે. અરબી સમુદ્રમાં વાવાઝોડું આકાર લે તેવી શક્યતા છે. અંબાલાલના મતે ચૌદ ઓક્ટોબરથી વાવાઝોડું મજબૂત થઈ શકે છે, જેના કારણે સત્તરથી ઓગણીસ ઓક્ટોબર વચ્ચે દરિયાકાંઠે ભારે પવન ફૂંકાશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં વરસાદની શક્યતા છે. બાવીસ ઓક્ટોબરના રોજ બંગાળના ઉપસાગરમાં પણ ચક્રવાતી તોફાનની શક્યતા છે. દેશના દક્ષિણ પૂર્વીય ભાગોમાં સંભવિત ચક્રવાતની અસર થઈ શકે છે. અંબાલાલની આગાહી અનુસાર રાજ્યમાં પાંચ ઓક્ટોબરના રોજ રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. પાંચથી બાવીસ ઓક્ટોબર વચ્ચે રાજ્યના વિવિધ ભાગોમાં હળવો વરસાદ પડવાની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં હળવો વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ હળવો વરસાદ થઈ શકે છે. વાવાઝોડું કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં થઈ પાકિસ્તાન તરફ જવાની શક્યતા છે. વાવાઝોડાથી દરિયા કિનારાના ભાગોમાં એંસી કિમીથી વધુની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં આજથી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં મધ્યમ વરસાદની આગાહી છે. આજે સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને તાપી, ગીર સોમનાથ અને અમરેલીમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલી સહિત દીવમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આજે અમદાવાદમાં સાંજે સામાન્ય વરસાદી ઝાપટા પડી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.